Rajkotના ગોંડલ પંથકમાં કમોસમી વરસાદ થયો છે અને સમગ્ર પંથકમાં પવન સાથે કમોસમી વરસાદ થયો. ગોંડલના રીબડા શાપરમાં પવન સાથે વરસાદ થયો. કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. હજુ પાંચ દિવસ કમોસમી વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે, તો આઠ તારીખ સુધી કમોસમી વરસાદ વરસી શકે છે અને માવઠું જે છે તે ખેડૂતોને નુકસાન પહોંચાડી શકે છે. વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા જયેશ ભોજાણી પાસેથી. જયેશ, જે રીતે આઠ તારીખ સુધીની જે આગાહી કરવામાં આવી છે, માવઠું થવાનું છે અને ખેડૂતોને પડ્યા પર પાટું જેવી સ્થિતિ છે, શું વધુ માહિતી?
મિથુન, ચોક્કસથી વાત કરીએ તો જે રીતે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેને ભાગને લઈને ખાસ કરીને ગોંડલ શહેર અને પંથકમાં જે છે તે ક્યાંક ને ક્યાંક કમોસમી વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. માવઠાની આગાહીને લઈને ગોંડલના ગ્રામ્ય વિસ્તારમાં છે તે વરસાદનું વાતાવરણ જોવા મળ્યું હતું. ખાસ કરીને ગોંડલ શહેર તેમજ પંથકમાં બપોર બાદ છે તે વાતાવરણ જે છે તે વાદળ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. ગોંડલ શહેરમાં છૂટાછવાયા છાપટા પડ્યા છે, ત્યારે ગોંડલના આસપાસના ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો રીબડા, સાપર સહિતના જે વિસ્તારો જે છે ત્યાં વાડી વિસ્તારોમાં પણ વરસાદ છે તે પવન સાથે જોવા મળ્યો હતો. કમોસમી વરસાદને લઈને ખેડૂતોમાં જે છે તે ક્યાંક ને ક્યાંક ચિંતાતુર બન્યા હતા. જી.
જી જી આભાર માહિતી આપવા બદલ.